Wonderful S R Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું શનિ જયંતી બે હજાર પચીસમાં ક્યારે છે, છવ્વીસ મે કે સત્યાવીસ મે? મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. શનિ જયંતી એટલે કર્મના દેવતા ભગવાન શનિનો પ્રાગટ્ય દિવસ. પંચાંગ અનુસાર શનિ જયંતીનો તહેવાર જેઠ મહિનાની અમાસ તિથિ પર ઉજવવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે સૂર્યદેવ અને છાયાપુત્ર શનિદેવનો જન્મ થયો હતો. શનિદેવ એ ન્યાયના દેવતા છે, કર્મના દેવતા પણ ગણાય છે. કહેવાય છે કે શનિદેવ વ્યક્તિને તેના કાર્ય અનુસાર ફળ આપે છે. તેથી જે તે વ્યક્તિએ હંમેશા સારા કર્મ કરવા જોઈએ. ઉત્તર ભારતમાં શનિ જયંતી જેઠ માસની અમાસ તિથિ પર ઉજવવામાં આવે છે, જ્યારે દક્ષિણ ભારતમાં વૈશાખ અમાસ તિથિ પર ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર બે હજાર પચીસમાં એટલે કે આ વખતે શનિ જયંતી છવ્વીસ મે સોમવારના રોજ બપોરના બાર કલાકને અગિયાર મિનિટે શરૂ થશે અને સત્યાવીસ મે મંગળવારના રોજ સવારના આઠ કલાકને એકત્રીસ મિનિટે પૂર્ણ થશે. તેથી સત્યાવીસમી મે મંગળવારના રોજ શનિ જયંતી ઉજવવામાં આવશે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.